Kadi અને વિસાવદર વિધાનસભાની આગામી ઓગણીસમી જૂને ચૂંટણી યોજાવાની છે. આ પેટા ચૂંટણીમાં ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી વચ્ચે ત્રિપાંખીયો જંગ જામ્યો છે. ત્યારે કડીમાં ભાજપે રાજેન્દ્ર ચાવડા, કોંગ્રેસે રમેશ ચાવડા અને આપે જગદીશ ચાવડાને ઉમેદવાર તરીકે ઉભા રાખ્યા છે. આ ચૂંટણીમાં સ્થાનિક મુદ્દાઓ, ખાસ કરી ગામડાની સમસ્યાઓ મુખ્ય ભૂમિકા ભજવી રહ્યા છે. Kadi તાલુકાના જયદેવપુરા ગામમાં પાણીની તંગી, રસ્તાઓની ખરાબ હાલત અને પાયાની સુવિધાઓની અછત જેવી અનેક સમસ્યાઓ વર્ષોથી યથાવત છે. ગ્રામજનોનું કહેવું છે કે તેમની વારંવારની રજૂઆતો છતાં સ્થાનિક વહીવટે કોઈ નક્કર પગલાં લીધા નથી. આ નારાજગીના કારણે જયદેવપુરાના ગ્રામજનોએ આ પેટા ચૂંટણીનો બહિષ્કાર કરવાનો નિર્ણય કર્યો છે. આ બહિષ્કાર ગામની સમસ્યાઓ પ્રત્યે સરકારનું ધ્યાન ખેંચવાનો એક પ્રયાસ છે, જે રાજકીય પક્ષો માટે પડકાર બની રહ્યો છે.
Kadi વિધાનસભાના ત્રણ લાખ વોટરોને અને રહીશોને જણાવવા માંગીશ કે ભારતીય જનતા પાર્ટી દ્વારા ગામે ગામ વિકાસ નથી થયો. જયદેવપુરા ગામના તમામ રહીશો માટે આપણે સૌએ એમની હિંમતને બિરદાવવી જોઈએ કે તેઓએ ભારતીય જનતા પાર્ટીનો વિરોધ વ્યક્ત કર્યો છે અને સમગ્ર ગામજનોએ એનો વિરોધ વ્યક્ત કરતા બહિષ્કાર બી કર્યો છે. આવું તમામે તમામ વિડીયો મારફતે હું સમગ્ર Kadi તાલુકાના એકસો અગિયાર ગામને હું વિનંતી કરું છું કે તમારા પડતર પ્રશ્નોને લઈને તમે પણ આગળ આવો.